ભાઈ, એક કટિંગ ટેસ્ટમ બેસ્ટમ ચાય પાવ ને.
ટેસ્ટમ બેસ્ટમ ના આવે, ટેસ્ટમાં બેસ્ટ આવે. હોપારા બોલતા તો અહીં આવો, ક્યાંથી આલે આવો આવો આવા.
રીલ હાલ આપણે પતંગ ચગાવીએ.
મને કાંગરા બંધ નથી આવડતું.
તો હાલ આપણે કાંગરા બંધ. હા તો હાલ.
હાલ હાલ.
એ ભાઈ, બે પાર્લેજી આપો ને.
હા ભાઈ, લે મોટા.
गोलमाल है भाई, सब गोलमाल है।
એ ચાય પાઈ જા મારા કલેજા. એ રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, નથી ખાવા, નથી ખાવા, નથી ખાવા. એ રેવા દે, રેવા દે, નથી ખાવા, નથી ખાવા, નથી ખાવા. એ રેવા દે, રેવા દે, રેવા દે.
લ્યો ભાઈ, તમારો સામાન.
હિસાબ કરી દો.
આ 5, આ 10, આ 5, 5105 થયા ભાઈ તમારે.
ભાઈ, તમારો ટાવર જતો રહ્યો કે શું? લ્યો ભાઈ, આ પૈસા.
ભલા ભાઈ, આ તો 20 જ છે.
લાવો ભાઈ, હું હિસાબ કરી દઉં.
આ 5 એમ.
આ 5, આ 5, આ 10. હિસાબ થઈ ગયો. 5510 રૂપિયા થયા. તમારે મને હવે 405 રૂપિયા પાછા આપવાના. નકા તારો બેડો મારની જીલે, આ તો વાગડવાળા ભાઈ.
આજ રહેવા દે ને ભાઈ, હું તો ખાલી મજાક કરતો હતો.
હેલો મિત્રો કે રામ રામ ને સીતારામ. હોટલ સવજીભાઈ આહીર, ચા કોફી ટેસ્ટ એમ બેસ્ટ એમ બનાવી આપવામાં આવશે. રામબાવ ચોકડી, હોટલ શ્રી મોમાઈ કૃપા, કનૈયા કરિયાણા સ્ટોર. એ ભાઈ, બે પાર્લેજી આપો ને.
હા ભાઈ, લે મોટા. જો ભાઈ, આ 300 રૂપિયા.
મોંઘી હે ભાઈ, બીજી બતાવો કોક સસ્તી.
આ જુઓ ભાઈ, 250 રૂપિયા.
આ એ ભાઈ મોંઘી હે, સસ્તી કોક બતાવો નથી.
આ જુઓ ભાઈ, સારામાં સારી 150 રૂપિયા.
આ એ ભાઈ મોંઘી છે, બીજી સસ્તી બતાવો ને.
તમારે કેટલું સસ્તું ખપે ભાઈ?
મફત નહીં આપ?
મફતમાં પહેરવા ન મળે ભાઈ, મફતમાં ખાવા મળે.
રીંગણા, ટમેટા, મરચાં.
ઓ રીંગણા ટમેટા મરચા, ક્યાં જાવ છો?
શાકભાજી લેવા. બાઈ શાકભાજી મંગાવી, શાકભાજી લેવા.
મારા ઉધાર રાખે રૂપિયા કઈ દેશો?
ખમણ ભાઈ, બે ચાર દી તો તમારા ઉધાર લઈ જાઓ, આપી દઈશ. હું કઈ ગામ બધી ભાગી આવવાનું નથી. આવે ખર્ચા.
ઓ ભાઈ, બાઈ ઉકરા ખર્ચા નહીં, રીંગણા ટમેટા મરચા.
રીંગણા, ટમેટા, મરચાં,
લ્યો ભાઈ તમારો સામાન.
હિસાબ કરી દો.
આ 5, આ 10, આ 5, 5105 થયા ભાઈ તમારે.
ભાઈ, તમારો ટાવર જતો રહ્યો કે શું? લ્યો ભાઈ, આ પૈસા.
ભલા ભાઈ, આ તો 20 જ છે.
લાવો ભાઈ, હું હિસાબ કરી દઉં.
આ 5 એમ.
આ 5, આ 5, આ 10. હિસાબ થઈ ગયો. 5510 રૂપિયા થયા. તમારે મને હવે 405 રૂપિયા પાછા આપવાના. નકા તારો બેડો મારની જીલે, આ તો વાગડવાળા ભાઈ.
આજ રહેવા દો ને ભાઈ, હું તો ખાલી મજાક કરતો હતો.